ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
હા, તમે અમે હરા પડી જાય, શું કરવાનું છે? દવા છોટી પણ હરો જ જતો નહીં, શું કરવાનું? અલે ભુરાજી, અહીંયા આવજો, વાત કહું.
હા, હું બોલો હેડો.
કહું અરે નવરા તો ભૂટા બન્યા ને.
હા, નહીં આબુ તમારે તો ભુટ્ટા કદી ના આવું.
ચમ?
તે દાડે આયો તો તે ભુટ્ટા નતા લેવા દીધા શાક બનાવવા.
અરે પણ તમે જુઓ, કારણ ભાવ ચેવડો હતો, કારણ કે કેટલા 1800 રૂપિયા ભાવ હતો હોય. હું કારણ કે હું શાક કરતો નહીં ને, એટલે ભાવ એટલે.
તે ખાવા હાલવું પડે કોક ને કોઈ ભુટ્ટા ભુટ્ટા શાક તો.
હા હા, હેડો, અમે લઈ જજો બે ચાર ભૂટ્ટા મેં આવજો.
પણ માર ના માર કોમ એટલે
એટલે આ ખરું કોઈ મારે મોડું થાય.
કોમ છે એટલે ના કહો વેના હોત
તમે યાર બોલો હોતા કોઈ બોલો પણ કે કોઈ કોઈ કોમ કરવા બોલતા નહીં.
બોનો નહીં, કોમ છે એટલે લાવન બે ત્રણ ભુટ્ટાનો શાક કરવા.
ના મતા તો ચો ભૂટા હજુ તો એનું અમે લઈ જો હરો પડી ગયો, જો અહીંયા હરો પડી ગયો, લઈ ખોટો શાક બગડે.
હા જો અત્યારે કીધું મત ના પાડ્યું. તે દવા છોડતા હોય તો
દવા સોટી પર જતું જ નહીં ને.
હારું હેડો તને વેણો.
અમને લઈ જજો લેવા હતો.
હારું.
કોમ કરાવું ને ભુટ્ટા ખાવાના કોઈ કહીએ એટલે તો જોર આવે, ભાઈ ભુટ્ટા જોઈએ આલું તો ભાવ જેવો હતા ભુટ્ટાનો એ દીવા હતી.
પાણી આવ્યું કે નહીં આવ્યું? મને ચેક કરવા દે. લે તારી, પણ ચાલુ નહીં થતું. થઈ જવું જોઈએ. આ કાચ ખાઈ જોઈએ એટલે ચાલુ નહીં થતું. તો તો નહીં બગડી ગઈ ને? તો બંધ બરાબર. ચાલુ કરવા દે. ચમ ચાલુ નહીં થતું? મારે ટોકો ચમનો ભરાય હે.
આ ડોશી તો ના આવી છે લે. આ તાળું બંધ છે, ખબર પડતી હોય હોત પડી તને. હા, હોય છે, હજુ પાસે નહીં આવી. શું કરવાનું મારે કયો? હવે આ કોઈ ગુફા હાલે હેઠો હેઠો મેકીને આવી જશે, ખબર નહીં પડતી હોય. હવે હાંગા છે ફા ફા આખી જિંદગી ફા ફા જ કર્યું છે, કશું કોઈ કોઈ કર્યું જ નહીં. આ ફરવા શોખીન છે બધો, કશું કામ કરવું નહીં, ખાવું ફા ફા કરવું છે. આ ખેતરમાં ખબર પડે. હા ડોશી, હવે હા તાજી બોલો.
ઉશાલિયા ચંપા ખાડા કરો હો.
પેલા ડોશી આવવાની જી નહીં ચોક તમે તાવમાં નહીં જી આવવાની આવી નહીં.
હા, ચમતે
હા હા, વાંચી સચો આવી છે હજુ તો.
કે પણ તમે મને ચમ પૂછો? મને થોડી ખબર હે કે તમારા ડોશી ચોજી હ.
હું તમને પૂછતો લે, જો બહાર બહાર હેઠળ મૂકીને આવી છે.
તાન હાથી કહી નાખો.
મારે ગયા તો મારી ઇજ્જત રે કશું મારી.
એટલે ઇજ્જત તેલ પીવાજી ભાઈ ગહો, નકર ને ડોશી આવશે ને તો ધોકાવાળી કરશે.
હું તો મને મારી જાય.
જો તમે ઘેર હો, બરોબર હતા, આમાં તમે બેસી જ રહેવાના હો, કશું કરવાના?
હા, તો બે મારા કશું કોમ નહીં કે તમે માર.
મારું વાપરો પેલા, મારું વાપરો.
હા
તમે કશું કરવાના?
હા, કોમ નહીં કરવામાં આવે તું.
હા બી હાલ તો એમ કે હું વાહન ના કહું ને તો કોણ કરે કે હો ચમનું?
હજુ તો ગામમાં જવાનું મારે દૂધ ભરવા.
પણ ડોશી આવે તાન ડોબુ દોવા પહી જાય હો ને.
મારે તો વાંધો બધું તાનું ઘરનું કામ એ કામ, હું ભેંસનું કામ કરું.
તમે ચાલ દોતા થઈ ગયા ડોબુ. હા તો વાહન કહી નાખો એટલે તમારે મદદ થાય તમારા ડોશી.
તારે બરાબર બોસો લઈને કરો તમે કરો, તમારી પાસે જાઓ ને કરો.
લે હા ને, આ તો કહેવાની, આ તો કહી દીધું તમને.
તમે લે કીધું, કોને કીધું તો કે છે?
લે આ તો મારા હારો આડો ફાટે.
અને કોણ ને કોણ કરો અહીં?
હા હેડમ ભાઈ.
મારે પંચાયત કરવાની નહીં. આજે પંચાયત કરો, પંચાયત થયો મારે પંચાયત કરો.
કંટાળે આખો દિવસ બેસી બેસીને કોમ હોતું પડશે. કંટાળા આવે બેઠા બેઠા.
હો જેનાજી, તમને છે અને બીમાર થઈ ગઈ છે લે?
હા હા ભગવાન, બાઈક બેઠા છીએ.
હા,
એ રમણજી,
મને લાગે બીમાર થઈ જતા. એટલે મને કીધું નહીં યાર તમે.
તમે શરમ આવે લે? હા, તો મોં તો બધું કરી નાખો.
આ બાટલો ભરાયેલો હન.
અલ્યા યાર, તો છોકરો રમવા લાયા તો નાખેલો તો આ છોકરો રમ રમ પેલો પાણી આમ પાણી કાઢે.
હા
રમવા લાયા છોકરો તો યાર પેલા બોલાવ્યું છે કે તો યાર તમે યાર મારા અલ્યા ભાઈ, હારે પણ હવે ખજાવું યાર.
હા, એમ તો તાણ હું તો કહું બીમાર થઈ જતા યાર. હું તો એવું જ લાગે ને યાર, બાટલો લબડાયો પછી.
એ નહીં, તમારે એવું લાગે હું મોદું પાડું તો મોદું પાડું મને.
અલે આ તો હું નક્કી, અત્યારે શિયાળામાં આ તો મોડા થઈ જવાય.
એટલે મોદો નહીં સારું છે ને મારા જો મોદો પાડું ને હું તો આમ પેલા જેવો પોદરા જેવો પણ ઓલો ખાટલો ઊભો હતો તાન.
હા હા, એવું.
અને તો આપો જો પડે, આપો જો પડે
હા હા, હવે બોનો જાય. હ, મોમાં ઘેર, મોમાં ઘેર હું
કોણ બોલો મમ્મી તો ભમો તો મોમો જીવા છું.
મોમો જીવ જ ન તારો.
અરે બોલો લાકા લાકા જો થયો તો મોં ચલો મોં છે તમારો મોમો
મોમો તો હજુ જીવો મારો.
તો એ 10 વાર થઈ જાય.
હા, 150 ઉપર થયો તાણ.
હારું કે હારે અમે તો હમણાં લઈ જઈએ તાર મમ્મા ઘેર.
હા, આવજો કે હું તો ના પાડું.
હમણાં લઈ અત્યારે આવું.
હેડો, તે આવું હતું.
હે નવરો છું, મને નવરો છું.
હા, તે આવું હતું, હું તો ના હું લે પાડું
તાર તારા એકલા બોલા બે હે મારા આબુ છે.
તાણ.
એટલે જોવું ને મોમો જેવા છે.
અરે બતાવું તો મમ્મી યાર.
હા તાર બોલે.
હેડો ને.
એ ચાલ નહીં થતું, પાણી એ બંધ થઈ જવાનું. હા, શિકાર શું થયું? હા હા, એ શિખર ચાલ હું બંધ મારા હતા નું થઈ જાય ને થઈ જાય, મારો પાણી જતું
અલ્યા ફતેહ જેવું કરો હો?
લે, આ બગડી ગયું, મારા પાણી એ થતું રે.
હા.
ચાલુ જ નહીં થતું.
અરે યાર, ચાલુ નહીં થતું?
ઓવા.
તો મને ના કહેવાય યાર, મને બધું આવડે.
આવે.
તાન શું મને બધું આવડે યાર.
તો કરી ને તમને કરવાનું.
કોણ થઈ મને?
અરે યાર, જેનાથી કે ચાલુ નહીં થતું હોય.
હાફ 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 થઈ ગયો.
અલે, હાફ નથી ગયો.
આપને પેટું.
હા.
આ ચાલુ નહીં થતું.
પાવર છે કે પાવર જોયો?
ઓવા, પાવર હ.
છે પાવર.
તાન પણ ચાલુ નહીં થતું, બગડી ગયું.
તો એ તો અંદર તો શેરામ ફીસ ઉડી જાય ફીસ.
જો ઉપર જો.
હા, અમુક હવે ના થયું.
આ ચાલુ જ નહીં થયું યાર.
અલે, આવું હું એ ચાલુ ટ્રાય મારું, કશું ચાલુ નહીં થતું.
પાવર મને લાગે કોઈ ડફા છો કોક.
બે પાવર હ.
એ પતાજી, આ બદલી નાખો બધું, આ બધું ડફાકા.
અલે યાર, કામ નથી લાવ્યો.
આમાં પ્રોબ્લેમ હે યાર.
હા.
હા.
આમાં ફીસ ઉડી ગયો. મેં ફીસ આવે ટાટરમાં, ફીસ ટાટરમાં ફીસ આવે, ઉડી ગયો હોય.
ફીસ ઉડી.
આ જે ફીસ આવે ને એ આ પાવર કંટ્રોલ થાય મોટરનું એમ.
ખોલી જો લે, ખોલી જો લે.
મને તો એવું હત કરતા નહીં આવડતું.
હું ચેક કરું યાર, મને આવડે બધું.
હા, તો કરે ના.
આપણે તો બધું શીખેલા હે એમ, નાનપણથી શીખેલો.
હા, આવડે. હા હા હા
હા, કરો.
આ બોલા દે. શું થયું?
હા, એ કશું નહીં થયું.
દાદા દીવો પારો.
એ મેં તો નહીં પાડી.
પછી ના સંભળાઈ આ બાજુ.
વાપરે વાપરે ખરું થોડું થોડું, પણ મને લાગે આ લોકો કોખા પાડે.
આ બાજુ આઈ. ના ના, જલ્દી.
અલે હેડો ફેર પેલા ઉભા રહ્યા હોય.
એ રમણજી, રમણજી, અ રમણજી, એ ભાઈ બાન, એ એ અરે ફતાજી, એવું કર્યું?
એ અરે એ એ આ મેં એવું કર્યું?
અરે મારા ભાઈને મારી નાખ્યો.
એ એ મેં થોડી મરતા તો એ ઊભા તો લે.
એ એ રમણજી, એ અરે ભાઈ ફતો, અરે ઓ ઓ
એ
ઓ જેનાજી,
એ ઓલે ફતો.
ફતાજી.
હા, અરે આ બોનના અલે પડે એવું કોઈ છોટાયો છોટાયો લાગે.
હું થયું આ? વોટ?
ઓ વાહ, અરે પડે કોઈ.
અરે અડી જવા આયા તા.
અરે આ ફત્યું નારો આવડા.
ઓહો. આ તોડીને આવી રહ્યો ને.
એ રે બે એ કે મને આવડે તો પછી હું લે ના પાડું.
ઊંચા કરો, ઊંચા કરો,
કશું હરખું કરાવતા એટલે બધું.
પકડો પકડો પકડો, હવે લગાવો.
ઊંચા કરો.
આ થઈ ગયો. આ બધા થઈ ગયો.
એ હેડો જલ્દી, કરંટ આવ્યો હતો કોઈ.
અરે અમે તો, અરે હું તો હારું જંગ કરતા હોય મમાન તો જતા તમે તો યાર.
મોમન કે
હા, આ ફત્યું તો વચ્ચે આવું.
એ મારું નામ માનું બે એ હાથ કરતા આવડે તો હું તો ઉલ્યા કહું, હું કહું આવડતું જાય ને.
પકડો. એ રમણજી, રમણજી,
ઓય
ઓ રમનજી, એ રમનજી,
એ એ એ પતા ભાઈ, એ અરે આ હું થઈ ગયો.
અલે, ઊભા થો લે, ઊભા થો.
ઓહો યાર, હું તો જતો હતા મમાન ઘેર ને હું થઈ ગયો.
અરે ડોક્ટર ને ફોન કરો.
એ બોલા બોલા,
હા, ફોન કરો, હું ફોન લેતા.
શું થયું?
ખોટા આવ્યો. હા, તો ના આમાં ફતેહનું બોર્ડ છે ને ખુલ્લું મેં તો ચોટી ગયા.
હા હા,
અરે, હું ખુલ્લું બધું બંધ જ હતું.
તાન એ બતાવો બતાવો.
એમ નહીં તે અરે એવું કરતા હતા
હા, તો ચોપ પાડતો હતા તો મોટા
પેલા પેલા પગ પગ તો હવ ભોળાજી હાલ તો હતો.
આ તો અખાવ ફાવે એટલે અમે
પોયલા પોયલા ફતે તો પોયલા
મને જલ્દી જલ્દી આ ડોલ ચો
બોલમું નહીં લે ફોન.
થઈ ગયું.
રમણજી.
ઓ રમણજી.
અરે પતો પતો પતો.
લા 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 લા.
એ જલ્દી કરો.
એ ફોન માં.
આઈ ફોન માઈ.
હા રમણજી.
કહું રમણજી.
હા,
એટલે રમણજી,
હા
ફોન માં ને. હા, આજો આઈ બનાવી ગયો. હા હા, તમારું ગમ્યું.
હા હો
એ એ ભાઈ,
હું છું કે આજે આ તો હજુ તો
આમ થઈ ગયો
આરામ થઈ ગયો?
મને તો આરામ જ છે.
તો આરામ છે ભાઈ. ઓહો, હમણાં હજી હજી વધારે ગયો તો કે
તાણ
તો ગભરાઈ ગયો.
આરામ છે કે આરામ છે કે.
તમે તો આયા નહીં, હું તો મોમન ભેગો થઈને આવ્યો.
ચાલ આયા. હા, ઓલે આ મોડા કે મમા તો હજુ અહીંથી વાઘા ગયા નહીં. આ ફતંગ ક્યાંથી તો હજુ મમા કે પોકી ગયા.
લે
મને લાગે હે ને,
હા
હા,
આ લાગે તો પૂરો છોટ આવે ને એ નસો ખેંચાઈ ગયો નહીં મગજની.
હા,
ખમણ ખમણ ને ઢોકળો બોકરો બધું હતું મોમન ઘેર. મેં તો કાઢ્યું ખરું. તમે યાર આયા નહીં, આજ મય પાહા વળી ગયા.
જલેબી હતી.
અયો કંકોડા ખાધી હોય અમે જીવ તો મારા ધરાઈ ગયો તો કંકોડા ખાઈ આવો ખાઈ આવજે.
છોટા તો રમણજી તમોન
એટલે શોટ ના તો આવ્યો લે તાણ.
તાન
હું તો મોમન ઘેર જતો.
તારો પડે તૈયાર.
કર્યા કંકુડા
એટલે તો ભાઈ
કહું
એટલે ઢોકળો, દાળ ભાત ને ખમણ ને બધું બનાવ્યું તું.
એ પણ એમ નહીં, આ છોરા વાય મેં સાથે આ રે અડે છે કર.
તાનો.
અલે પણ એટલે કે મને આવડે હતો પછી હું લે ના પાડું તાન.
હે
આલો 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 આલો, આ ફતાઈ ફતાઈ.
ઓ જનાજી,
અલે એમ નહીં,
હા,
પણ એ એવું કીધું તમે હતા જ ખરા જોડે,
અરે પણ એઓના ઘેર એને ઘોડો બદલી શકતા નહીં. અરે એવું વાત કરીએ કા.
પણ મને થોડી ખબર કે અમને નહીં આવડતું. એ કે મને આવડે હતો પછી હું તો કરો તારા.
તમે બે ત્રણ બાઘો લેવા તમે બે જણા.
યાર ભાઈ, તમે શોર્ટ આવ્યો તો
અરે બાગતા નહીં લે ભાઈ.
હા,
તમે બે ફોન થઈ ગયા તમે.
પણ ભલા માણસ અનુભવ વગરનો અખતરો ના કરાય કોઈ જાય.
સાચી વાત એ તો.
આપણા અનુભવ ના હોય તો કશું હરિયો કરાય જ નહીં જોઈ.
હા,
તમારે તો મારા મોમાન જોવાના નતા લ્યા.
કહું ના હોય તો કહું બતાજે દવાખાનું બે કરાવવાનું
અરે હજુ જ્યાં છો. હા,
હવે હેડો,
હેડો
થોડું લાગે ને.
હજુ આપણે જ્યાં હવે તો અહીં તો જ્યાં નહીં આવે છે.
કહું કહું જેનાજી આમાં મેકો એ મમ્મા ઘેરની
હા,
દવાખાનું.
વાત મેકો, મમ્મી દવાખાનું બે કરો.
ઉભા થા, હેડો. ઓ રમણજી
કોણ
કારણ કે આ તો હાલ તો જીવ બચી ગયો, નકર છે રાત જતા રહી મમ્મી મોજો.
અલા પણ આ તો વળગ્યો લાગે છે ને, વળગ્યો.
અરે વળગ્યું નહીં
એ ઘેર નહીં
કાન
અલે લ્યા જેનાથી વાજ્યું નહીં મન.
વાગ્યો.
કાન.
મારા મોમાન ઘેર જોતો એ દાળ ઢોકળા બોકળા બધું ખાઈને આવ્યો હું.
એટલે કે
અલા
આ બધું.
હેડો.
મોણસ ગોળો થઈ ગયો.
અરે મેકો તો મેકો કે
તાણ
હેડો, ઉભા થા, હેડો.
જો અત્યારે મગજમાં લોડ ના હાલશો, કારણ
આ હેડો લે, ઉભા થાવ.
ચોકન
કે મગજ
હેડો દવાખાનું, દવાખાનું.
જવાનું આ
એનાથી મગજ જતું નહીં રહે, ખબર હે?
દવાખાન.
હા, હેરો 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 હેરો
કહું દવાખાને લઈ જાઓ.
હેડો.
હેડો.
આ દવાખાનું લેવાય લ્યા, મારે ઘેર જવાનું. હા,
અલે હેડો લે દવાખાનું તમે.
તાણ
આ તમારા ઘેર લઈ જાય, તમારા ઘેર લઈ જાય.
હા, બોલો.
હેડો
ઘેર.
સમજાય ખાય સમજાય લઈ જાઓ.
ઘેર ઘેર
હેડો, ઘેર લઈ જઈએ હેડો.
જો
એટલે પણ ચંપલ તો આલો.
હેડો.
અલા અલા, આ બાજુ
તો
ઉભેલ કરો.
પણ જોઈએ તો એ આવા અખતરા ના કરે, પણ જો તો બોલા લઈ વણો હાલ દે.
લો મારે ચંપલ તમે તો લઈ લીધો.
એટલે લાઈટ નું તો આવડે રમણજી?
હા,
બંધ તો તમે જો આ મહિના તમે હજી
તો લાઈટ નું આવડે કોણ?
ચોકન બગડ્યું?
મંડી પડે તા.
હા હા, અભી આતે બેન તો હાથ ગાડી તો પાલે કોઈ પાવ મને કે તો કરું.
કનું બગડ્યું?
અમારે મારું મગજ જતું
એ હેડો ઘેર નીકળી,
અલ્યા હવે
રહ્યું, મગજ તારું ચાકી ગયું.
હેડો ઘેર મેં લઈએ.
અત્યારે તમે હું કહું તો લો બોલો ના છો.
મગજ મારું જતું રે લે, મગજ
હા હેડો લે, પકડો લે, હેડો આપણે લઈએ.
આમાં કોના કોણ સમજાવે, કોણ
ના જાય આપણું.
હેલો ભાઈ, તમારે મોમાં ઘેર જવાનું પાહું ભાઈ.
સમજાવે?
અયા મોમાં ઘેર જઈને આવ્યો, ઘેર જવું અમારે.
હા, વાંધો નહીં, લેજો.
હા હા, ઘેર જ નીકળીએ, હેડો.
એટલે જો જેનાજી વાત છે,
હેડો કે આય આય માર ઘર.
હા હેડો.
આમાં આવો ને અનુભવ વગરના અખતરા ના કરાય.
આ પકડો લેવા લે.
જો આ ચેવું થયું, એ તો આ થયો, જીવ બચી ગયો.
હા, તારું મને ખબર. હા, અમે અમારે સમાજ ખબર પડી.
ના ના, અડધો કલાક ખાલી જો હોય ને તો જીવ જતો રહો.
હવે સમાજમાં ખબર પડી, કોઈ દાડો વસ્તુ આવડતો હોય ને તો હાથું કાઢવું નહીં આપણે.
હા, ભાઈ એમને આપણને ગમે તે બાઇક હોય, ગમે તે હોય, આપણને આવડતું ના હોય તો આપણે બેહાય નહીં.
તાન કોઈ વસ્તુ હોય, મેં તો આમાં આ વસ્તુ ખાવા પડી.
તાન હા,
હું તો ના નાડું, હું તો આટલો જ હું જોઈને.
હા, તે એ કહું છું, દવાખાને બવાખાને લઈ જાઓ અને કોઈ આજે પછી મુકાવો, નવો છૂટી થાય.
હા, જાઉં છું. હા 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 હા.
હો, બરાબર.
એ વગાડો વગાડો.